તો હેલો મિત્રો, જય માતાજી. તો આપણે વ્લોગ કરી દીધો ચાલુ અને મારા daily vlog video જોવા માટે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો, શું થયું છે? મોય મોય કોક ફસાઈ ગયું છે.
ભાઈ મોય ટાળી લે.
શું? ઓ બાબરું ચકલું ફસાઈ ગયું છે.
એ
અહીં નીકળી ગયું, જતું રહ્યું. દેવલી હતી.
દેવલી છે બાપડી. પણ હારું અથઈ પેલું પોડું હતું.
મોય બાબડી પી જઈ હતી,
ઓથઈ ને ઓથઈ બેઠેલી હતી. ફત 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 કર પેલી જઈ રઘુરા જતી રહી.
જતી રહી. હેડો લખી જતી રહી. તો આવતા આવતા હું કાઢતો તો પણ જતી રહી.
જતી રહી. કીકલી કીકલી મારી કીકલુડી કીકી કીકી ઓય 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 આટલે બેસી હતા.
હેડો. અલે આ ડાલો આગો ત્યાં બાઈક લઈ જવાનું તકલીફ પડે બહુ. હું નહીં નાખું, પછી દશામાં આરતી ઉતારીએ. લખી એ તું કરે છે? હા લેવડો હેડ, કાકાનો વધવા દે. હેડ હેડ લે એ રગલા હેડ, અલે હેડ. આવતો જ નહીં. ઓઇલ પુરવાનું છે, જો હેડતું જ નહીં મશીન. જો એમાં ઓગળી ના ગાલે પાછું પેલા. લખી આજ કયો દાડો છે દશામાનો? હા, આઠમો સાતમો? સાતમો દાડો. જય દશામાં. જો આ બાજુ રોટલા થાય છે. હા, શાક બનાવે એમ કરજે. દાળ સરીએ છે, મગની દાળ.
પાલ ભાભી, આ શું આપેલું એ?
એવું કાકો કરે એટલે?
અસ્તળિયું.
હા, કાકો કરે. હા બેટા, કાકો કરે એટલે હું લો. હા લખી લખી આરતી ઉતારી હતી કાલે? કાલે નિક્કી સજે.
હા, ઘેર.
હા,
ફોટો પાડે.
હા, ફોટો પાડવા.
આવું કરજો છે. આ ઠલવી દેજે ને બાઈક મેકતો ફાવ. આ હોય ઠલવી દે સાઈડમાં,
ના ઠલવી ના જાય, બાને
ના બગડી જાય.
બગડી તો ના જાય, પણ કોઈ ધોરાય છે.
શોકણ
ફોટો જેવો આવે છે.
આવાનું દેવાય તા બોરા
કોણ આ પેલાનું પણ મેકી જતા પછી બાળક અમે પેલું અધર કરી નાખ્યું પછી આગળ હા રોજ આલો પેલાનું ઉપર
છે. પેલા બોરા ઉપર મૂકી દઈએ.
પેલા બોરા તો આમાં.
હમ.